Maruti Suzuki Eeco car વેચવાની છે. ઘરઘરાવ કાર છે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો 2019નું મોડલ છે અને સારા ટાયર જોવા મળશે. સિલ્વર કલરમાં Eeco car, no accident Eeco car છે અને ઘરઘરાવ કાર છે. કોઈ પણ દલાલ આગળ કે કોઈ પણ લેવેચ આગળ કાર નથી, ઘરઘરાવ કાર છે. તો ક્યાંય પણ તમારે એક પણ રૂપિયો દલાલનું દેવાની જરૂર નહીં પડે. ડાયરેક્ટ માલિકનો જ મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો અને વિડીયોમાં તમને મિત્રો કારની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. સારા ટાયર જોવા મળશે, કાટછડો ક્યાંય જોવા નહીં મળે, બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ આપી દઈશ, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે ઇકો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 4,10,000 રૂપિયા ઇકો કારની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63537 86272 માલિકનો મોબાઈલ નંબર છે. 4,10,000 રૂપિયા ઇકો કારની કિંમત રાખેલી છે. આ ઇકો કાર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની ડિટેલ મેળવી શકો છો. લેવા ઈચ્છતા હોય તો જ ફોન કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જય વછરાજ.